નમસ્કાર. આજની વાર્તા, કેવો આળસુ છે. એક ગામ, નાનું પણ ખૂબ રળિયામણું. ગામને પાદર રાયણ, લીંબોળી જેવું નાના આકારનું મીઠું ફળ ના ઘણા બધા વૃક્ષો હતા. એક ગામમાં એક છોકરો રહે, નામ એનું બુધિયો. બુધિયો એટલે આળસુનો સરદાર. એને ન કોઈ કામ કરવું ગમે, ન ભણવું ગમે, બસ આખો દિવસ ઊંઘ્યા કરે. એક વખતની વાત છે, ઉનાળાના દિવસો હતા. બુધિયો સવારથી ગામને પાદર રાયણના ઝાડ નીચે સૂતો હતો. બપોર થઈ, પેટમાં ઉંદરડા દોડવા લાગ્યા. ભૂખ તો ખૂબ લાગી હતી, પણ કોઈ આવી રાયણ ઉતારીને આપે તો રાયણ ખાય. પોતે આળસ દૂર કરી ઊભો થઈને ખાય એવું ન બને. ત્યાં જ અચાનક ઝાડ પરથી એક રાયણ નીચે પડી. રાયણ બરાબર નીચે સૂતેલા બુધિયાની છાતી પર પડી. બાળમિત્રો, હવે તો રાયણ ખાઈ લીધી હશે ને? ના, બુધિયો એટલો બધો આળસુ, એણે વિચાર્યું, જો કોઈ આવે, મારી છાતી પર પડેલી રાયણ મારા મોઢામાં મૂકી દે તો ખાવ. કેટલો આળસુ! થોડી વાર થઈ ત્યાં બુધિયાએ એક ઊંટ જોયું. ઊંટ ઉપર એક માણસ બેઠો હતો. જેવું ઊંટ નજીક આવ્યું, બુધિયાએ બૂમ પાડી, અરે ઓ ઊંટવાળા ભાઈ, મારી મદદ કરો ને. ઊંટવાળાએ ઉપરથી જોયું કે બુધિયો ચત્તો પાટ થઈને સૂતો હતો. ઊંટવાળો કોઈ વિચારે એ પહેલાં ફરી બુધિયાએ બૂમ પાડી, ઓ ભાઈ, મારી મદદ કરો, અહીં આવો. ઊંટવાળાને થયું, આ બિચારા માણસને કંઈક ભયંકર બીમારી આવી લાગે છે, હલી પણ શકતો નથી, લાવ એને મદદ કરું. એમ વિચારી ઊંટ ઊભું રાખી મહા મહેનતે ઊંટ ઉપરથી નીચે ઉતર્યો. બુધિયા પાસે આવી પહોંચ્યો. આવીને પૂછ્યું, બોલો, શું મદદ કરું? બુધિયો કહે, મારી છાતી ઉપર રાયણ પડી છે, એ મારા મોઢામાં મૂકી આપો ને. બુધિયાની વાત સાંભળી ઊંટવાળો તો ગુસ્સાથી લાલચોળ થઈ ગયો. એ મને આ માટે છેક ઊંટ ઉપરથી નીચે ઉતાર્યો. ગુસ્સામાં ને ગુસ્સામાં પાછો વળી ઊંટ ઉપર ચડી ગયો. ત્યાં બુધિયો કહે, કેવો આળસુ માણસ છે, એક રાયણ મારા મોઢામાં મૂકવામાં પણ એને આળસ આવે છે. બોલો, આ બુધિયાને શું કહેવું? પોતાની છાતી પર પડેલી રાયણ મોઢામાં મૂકવામાં આળસ કરતો હતો અને બીજાને આળસુ કહે છે. બાળમિત્રો, તમે બુદ્ધિઓ નથી ને? નમસ્તે.